નમસ્કાર મિત્રો, હાલ વાત કરવામાં આવે તો આખા ગુજરાતમાં લગ્નનો વરસાદ ચાલી રહ્યો છે. આ લગ્નના વરસાદમાં આપણે જોયું છે કે સૌથી પહેલાં એ કલાકારોની દુનિયામાં માયાભાઈ આહિરના દીકરાના લગ્ન થયા. ત્યારબાદ અત્યારે જે તમને વાત કરવાનો છું એ છે મણિરાજ બારોટની દીકરી એટલે રાજલબેનને, અને રાજલબેનના અત્યારે લગ્ન છે ને લગ્નની અંદર સાહેબ કેવો માહોલ ત્યાં સર્જાયો હતો એના વિશે પણ તમને વાત કરવાનો છું ને આગળ તમને આખો વિડીયો બતાવવાનો છું. એટલે ખાસ કરીને મારા ભાઈઓ, વિડીયો છે એ તમે છેલ્લે સુધી જોતા રહેજો. ગુજરાતમાં હાલ લગ્નો ચાલી રહ્યા છે, તમે જ્યાં જોતા હશો ત્યાં લગ્નો જ ચાલતા હશે. એ મણિરાજ બારોટની દીકરી કે રાજલબેન બારોટ કે જેમના અત્યારે લગ્ન ચાલી રહ્યા છે, એ પોતે કલાકાર છે, કલાકારની દુનિયામાં રહ્યા છે, બધાય કલાકારને ઓળખે છે. અને જ્યારે રાજલબેનના જ લગ્ન હોય ત્યારે રાકેશ બારોટ હોય, ગમન સાંતલ હોય, ગમન ભુવાજી, ગમે એ હોય, મોટા મોટા કલાકારો, મોટી મોટી હસ્તીઓ, એ બધે બધા કલાકારો બેનના લગ્નમાં આવ્યા છે. કેમ કે મણિરાજ બારોટ તો આ દુનિયામાં નથી રહ્યા, પણ હંમેશા માટે એમના ગીતો આપણે સૌ લોકો ઓળખીએ છીએ. અને એમની જ્યારે દીકરી હોય અને પોતે આ દુનિયાની અંદર ન હોય તો જે ન જતું હોય ને એ ત્યાં સૌથી પહેલાં જાય. તો અત્યારે વાત કરવાના છીએ એ કલાકારોની દુનિયામાં રહેલા રાજલબેન બારોટ વિશે. રાજલબેન બારોટની હલ્દીનો પ્રોગ્રામ પણ રાખવામાં આવ્યો હતો અને એ હલ્દીના પ્રોગ્રામમાં અનેકો કલાકારો પણ આવ્યા હતા, કેટલીક બહેનો પણ આવી હતી અને એ બહેનો પણ બેનને હલ્દી ચોપડી હતી. જે પ્રમાણે આપણે રીતિ રિવાજ પ્રમાણે જે હલ્દી પ્રોગ્રામ રાખીએ છીએ એ જ રીતે રાજલબેન બારોટની પણ હલ્દીનો જે પ્રોગ્રામ છે મિત્રો, એ હલ્દીનો પ્રોગ્રામ રાખ્યો હતો ને એમાં પણ બધાય કલાકારોએ હલ્દી પણ ચોપડી હતી. કેમ કે તમને ખબર છે, આખો દાડો ન કહેવાય ભાઈ કે મણિરાજ બારોટ આ દુનિયામાં નથી રહ્યા, પણ એમની દીકરી રહી છે, તો બધાય લોકોએ બેનને હલ્દી ચોપડી છે. અને જે પ્રમાણે આપણે મિત્રો જે રીતિ રિવાજ હોય છે, હલ્દી પ્રોગ્રામ કરીએ છીએ મંડપ બાંધી, એ જ રીતે બેનનો પણ હલ્દીનો પ્રોગ્રામ રાખ્યો હતો. અને જેમાં કિંજલ દવે, ખુશ્બુબેન જેવા મોટા મોટા કલાકારો પણ હાજર રહ્યા હતા. એમને પણ બેનને હલ્દી ચોપડી અને પોતાનો એક શુભ પ્રસંગ છે એની શરૂઆત કરી નાખી હતી. હવે આગળના જે કંઈ પણ મને વિડીયો મળશે એવું તમને ચોક્કસપણે વિડીયોના માધ્યમથી બતાવતો રહીશ. તો બસ આજ માટે મારા ભાઈઓ આટલું રાખીએ છીએ. મળીશું આપણે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ.